રામ રામ, મારું નામ શીતલ ચૌહાણ છે. હું અમદાવાદથી આવું છું અને હું આઈએમએસમાં જોબ કરું છું. ઇન્ટરનેશનલ કંપની છે. તો હું જે પ્રોજેક્ટમાં કામ કરતી હતી એ મારો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો હતો અને અઠવાડિયું એમ જ હું કંપનીમાં બેસી રહીને પછી એક દિવસ મારા મેનેજરે મને એવું કહ્યું કે બેન, તમે રેઝિગ્નેશન આપી દો, તમારો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો છે ને અત્યારે તમારા માટે કોઈ જ કામ નથી એવું. પછી મેં ઢબુડી માને, ફૂલબાઈ જોગણી માને પ્રાર્થના કરી, માતાજીને મેં યાદ કર્યા, માતાજીની માનતા માની કે હે માં, જો મારું કામ થઈ જશે તો માતાજી હું તમારી માનતા ચડાવવા આવીશ. અને હું બ્રેક પર ગઈ હતી અને 5 જ મિનિટ પછી મારા મેનેજરનો કોલ આવ્યો અને મેનેજર મને એવું કહે છે કે બેન, તમારે રેઝિગ્નેશન આપવાની કોઈ જરૂર નથી, નવો પ્રોજેક્ટ આવ્યો છે અને તમને એ પ્રોજેક્ટ હું આપું છું. તો માતાજીએ મારી માનતા જે માની હતી તો માતાજીએ મારી નોકરી બચાવી લીધી અને મા ફૂલબાઈ જોગણી માએ, ઢબુડી માએ મારી રોજીરોટી બચાવી દીધી, મારી નોકરી બચાવી. જય ઢબુડીમાં.
ખાલી માનતા માની બ્રેક પર જ ગયા છો તમે?
હા, અને 5 જ મિનિટમાં ફોન આવ્યો મેનેજરનો કે બેન, તમારે રેઝિગ્નેશન આપવાની કોઈ જરૂર નથી, તમારા માટે નવો પ્રોજેક્ટ આવ્યો છે. એટલે આ એક ચમત્કાર જ કહેવાય. આ માતાજી ઢબુડીમાં જ કરી શકે, આના સિવાય કોઈ જ ના કરી શકે. તો માએ મારી નોકરી બચાવી અને ખરેખર હા, અને માતાજીને મેં એ પ્રાર્થના કરી હતી કે મા, મને આ જ કંપનીમાં રાખજો અને મને રિઝાઇન ના આપવું પડે.
નોકરીમાંથી છોડવાનું કહેતા હતા?
તો માતાજીએ બસ 5 જ મિનિટમાં મને મેનેજરનો ફોન આવ્યો અને જે મેનેજરે મને રેઝિગ્નેશન આપવાનું કીધું હતું 5 મિનિટ પહેલાં, એ જ મેનેજરે મને એવું કહ્યું કે બેન, તમારા માટે નવો પ્રોજેક્ટ આવ્યો છે, તમારે રિઝાઇન આપવાની કોઈ જ જરૂર નથી. તો એક ચમત્કાર જ કહેવાય. આ મારી ઢબુડીમાં, ફૂલબાઈ જોગણીમાં જ શક્ય કરી શકે. માતાજીએ મારી નોકરી બચાવી, મારી રોજી બચાવી. જય ઢબુડીમાં.
કઈ જગ્યાએ નોકરી કરો છો તમે?
હું આઈએમએસમાં જોબ કરું છું.
કઈ કઈ બાજુ?
એ મકરબામાં છે, ઇન્ટરેક્ટિવ મેન પાવર સોલ્યુશન કરીને. અને હા, અને હું રિક્રુટમેન્ટનું કામ કરું છું ત્યાં.
ને મારા રામ રામ. હું મુંબઈથી છું. દિવ્યાબેન પરેશભાઈ મકવાણા મારું નામ છે. મેં માડીને માનતા માનેલી હતી કે મારા ભાઈને સરસ મજાની જોબ મળી જાય અને મનગમતી. હું સાનિધ્યમાં 6-8 મહિના પહેલાં જ્યારે આવેલી હતી ત્યારે રાહુલભાઈ નામના એક વ્યક્તિને માડીએ એમની માનતા પૂરી કરી, એમને ગ્રેજ્યુએટ કરાવીને એમને મનગમતી સારી મજાની એમને સરસ મજાની જોબ અપાવી. એટલે મારા મનમાં મેં એમ ધાર્યું કે માજી મારા ભાઈને પણ સરસ મજાની અગર જોબ મળી જશે તે પછી હું અહીંયા માનતા પૂરી કરવા આવીશ. અને માજીએ બીજા અઠવાડિયે મારા ભાઈની સારી સરસ મજાની મનગમતી એને જોબ અપાવી. એટલે માજીને મારા ઘણા ઘણા રામ રામ.
માતાજી, માતાજી.
માતાજી.
કોની માનતા માની હતી?
મા ઢબુડી માની.
ઢબુડીમાં.
હા.
શું થયું માનતા માનતી નોકરી મળી ગઈ?
જી, નોકરી મળી ગઈ મનગમતી. 25,000ની જોબ મળી મારા ભાઈને.
શું નામ તમારા ભાઈનું?
રાહુલભાઈ દિનેશભાઈ કુવારિયા.
કઈ જગ્યાએ મળી?
મુંબઈમાં.
મુંબઈમાં.
હા, મુંબઈમાં.
મારું નામ વાલજીભાઈ મોડાજી મારવાડી છે.
ગામ નડિયાદના રહેવાસી છું. મારા એક પાર્ટીની અંદર 1.5 લાખ રૂપિયા 8 મહિનાથી ફસાયેલા હતા ને જ્યારે બી માગવા જાઉં તો મને ધક્કા ખવડાવતો હતો ને પૈસા આપવાની મરજી નથી એમની. પછી મેં આ ઢબુડી માતાની વિડીયો જોઈ ને પછી મેં ઢબુડી માતાની માનતા માની તો મારે છે ને 5 જ દિવસની અંદર ઘરે બેઠા આવીને આપી ગયો, પૈસા પાછા મળી ગયા.
પૈસા પાછા મળી ગયા?
8 મહિનાથી નહોતા મળતા, માનતા મળી એટલે આપી ગયો. અત્યારે હું માનતા પૂરી કરવા માટે આવ્યો છું.
જય ઢબુડીમાં, રામ રામ. મારું નામ રાઠોડ મુકેશભાઈ, મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકા નવીકડા ગામથી આવું છું. હું સૌ ખેડૂત. મેં ખેતરના વાવેતરમાં કપાસનું વાવેતર કરેલું હતું, પણ મારો સંપૂર્ણ કપાસ નાશ પામે એમ હતો, કારણ કે વધુ વરસાદના કારણે એટલે કપાસ બળી જવાની ભીતિ હતી, કપાસ થાય એમ હતો નહીં. પણ ઢબુડીમાને મેં માનતા રાખવાથી મારો કપાસ 150 મણ કપાસ થયો, જેની કિંમત 150 મણ કહેવાય, જેની કિંમત અંદાજિત 2.25 લાખ રૂપિયા થાય.
150 મણ.
ત્યાં માં ઢબુડીમાની માનતા રાખવાથી માં ઢબુડીમાએ મારા કપાસનું સારું એવું ઉત્પાદન આપ્યું.
પહેલાં શું થયું હતું?
કપાસ ફેલ જાય એમ હતું, કારણ કે પુષ્કળ વરસાદ પાણી પડવાને કારણે પાણી ભરાઈ ગયું હતું.
હમ હમ
બાજુમાં નજીક તળાવ હોવાથી કારણે એટલે કપાસ મારો સંપૂર્ણ નાશ પામે એમ હતો. પણ મા ઢબુડીમાને માનતા રાખવાથી મારો કપાસ સારું ઉત્પાદન આપ્યું અને મારે આનંદથી ઉલ્લાસથી કપાસનું વાવેતર સારું આપ્યું. 2.25 લાખ રૂપિયાનો કપાસ મારા થયો. આજ માનતા માતાને ઉતારવા આવ્યો છું, તો માતાજી મારી માનતા સ્વીકાર કરે. જય ઢબુડીમાં, રામ રામ.
મારું નામ ભરત ઝાલા છે. હું વાંકાનેરથી આવું છું. હવે મને તકલીફ બહુ પડી ગઈ હતી, જીવન મરણ જેવી તકલીફ પડી ગઈ હતી કે તતન ડૉક્ટર બદલાવ્યા તોય મને કોઈ જાતનો ફેરફાર થતો નહોતો. ડૉક્ટર કે આતરમાં સોજો છે. પછી મને આતરની તકલીફ થઈ ગઈ હતી.
શું તકલીફ થઈ હતી?
ડૉક્ટરનું કેવું કહેવાનું હતું સોનોગ્રાફ કરાવવાનો થશે. પછી મેં કીધું સોનોગ્રાફ મારે નથી કરાવવો. પછી યુટ્યુબના જે નંબર છે ને એ નંબર ઉપર મેં કોલ કર્યો કે યુટ્યુબના કે જે માળીએ જણાવેલું છે કોઈને તકલીફ હોય ઇમરજન્સી જીવન મરણની કોઈને એવી તકલીફ હોય હોસ્પિટલની તો એમાં ફોન કરી શકે છે.
કયો યુટ્યુબ નંબર?
એમાં મેં ફોન કર્યો હતો. કોઈ મેં કીધું દેવદુખ હોય તો કાંઈક આપને રસ્તો બતાવે, પણ કાંઈ નથી. એને ફોન કરેલો, કીધું કે મટી જશે, બસ આટલી જ વાતમાં.
ત્યાં
અને 10 મિનિટ થઈ એટલે મારું જીવનની પીડા મટાવી દીધી.
તકલીફ મટી ગઈ?
તકલીફ મટી ગઈ તરત જ.
શું તકલીફ થતી હતી?
તકલીફ મને વારંવાર મને યુરિનની તકલીફ થતી હતી.
પેશાબ જવાનું
હા, યુરિનની તો બહુ તકલીફ, 10-10 સેકન્ડે હું જાતો. સવારના 4-4 વાગે સૂતો, નીંદર જ નહોતી આવતી આખી રાત, બરાબર. પણ માળીએ મને સંપૂર્ણ પીડા મટાડી દીધી. એટલે હું ખાલી ફોન કર્યો અને મટી જશે ને ફોન મૂક્યો ને તરત જ મારી તકલીફ દૂર થઈ ગઈ ઇસી જ મિનિટે.
ખાલી ફોન કરીને મટી જશે એવું કીધું? બરોબર.
ક્યાંય યુટ્યુબના નંબર ઉપર, rupal જોગણી યુટ્યુબના નંબર ઉપર મેં ફોન કર્યો હતો.
કઈ જગ્યાએ ફોન કર્યો તો? rupal jogni maa
બસ મારી અમારી હા તકલીફ મટી ગઈ, અત્યારે કાંઈ નથી.
મટી ગઈ તકલીફ?
ડૉક્ટરે હવે કહે છે કે તકલીફ હતી ના શું થયું, મને કે કાંઈ અત્યારે નિદાન પકડાતું નથી. મારી માએ નિદાન પકડી દીધું, બરાબર. એટલે મારી માની માનતા કરવા આવ્યો છે, સ્વીકાર કરી લઈએ.
રામ રામ, જય dhabudi maa. મારું નામ છે વિજયકુમાર રામજીભાઈ ઠાકોર, રહેવાનું પાલનપુર. મારે ઘર લેવાનું હતું, ઘર હતું નહીં, એટલે માતાજીની માનતા માની હતી, માં મારું ઘર મળી જાય ને ઘરે બહાર લોન થઈ જાય તો માં મારું જેવું મને ઘર મળશે માં તો તમારા માટે હું ઘર લાવીશ. એટલે મારું માનતા પૂરી થઈ, મને ઘર મળી ગયું પાલનપુર સિટીના અંદર. એટલે માના માટે મેં મારું યથાશક્તિ પ્રમાણે ચાંદીનું ઘર માને અર્પણ કરું માનતાથી.
માનતા માની હતી તો ઘર મળી ગયું પોતાનું?
હા, માનતા માને ઘર મળી ગયું. હા, પોતાનું ઘર મળી ગયું.
પોપટભાઈ જેઠાભાઈ, હું ડીસાથી આવું છું. મારું ગામ ઢોવા છે. આ સાંજની ગામમાં લગભગ હું 1.5થી 2 વર્ષથી આવું છું. અહીંયા વસ્તી ધાર્મિક છે અને માડીના ત્યાં આવું ભોજન પ્રસાદ ફ્રીમાં થાય છે. એટલે મને હરખ થયો છે કે માડીને પ્રસાદ રૂપે આ બટાકાના 2 કટ્ટા આપું છું.
જમણવાર માટે, પ્રસાદ માટે
જમણવા માટે કોઈ ચાર્જ નથી, ફ્રીમાં. અહીંયા જમણવા બી ફ્રીમાં થાય છે માડીના તરફથી.
તમને હરખ
પણ મને હરખ થયો છે કે આ મારા હરખ થયો છે કે આપવા માટે
તમારા ભાવથી લાવ્યા
એ ભાવથી લાવ્યો છો.
dhabudi maa મારું નામ ભાવેશ લોધા છે. હું ડીસા તાલુકા, બનાસકાંઠા જિલ્લાથી આવું છું. અમારે બટાકાનું વાવેતર કર્યું હતું અને બટાકા કાઢતી સમયે અમે પહેલાં બટાકા કાઢવાની શરૂઆત કરી ત્યારે થોડા જ બટાકા કાઢ્યા અને અમારા બટાકા ખરાબ નીકળતા હતા. એ પછી મેં ઢબુડીમાની માનતા માની એક ચોકલેટની કે માં ઢબુડીમાં બટાકા મારે બધા સારા નીકળવા જોઈએ, ખરાબ ના નીકળે. તો મેં પછી બટાકા કાઢવાનું બંધ કર્યું અને બીજા દિવસે માનતા માનીને બટાકા કાઢવાની શરૂઆત કરી તો બધા બટાકા એકદમ સારા નીકળ્યા અને પાક પણ એકદમ સારો થયો. ટોટલ મળીને 350 ઉપર બોરી નીકળી. જય ઢબુડી.
7.5
350થી વધુ બોરી નીકળી બટાકાની.
બોરી.
બોરી બોરી.
તો પાક સારો થયો.
પાક એકદમ સારો.
પેલા બગડેલા નીકળતા હતા.
પહેલાં બગડેલા નીકળતા હતા,
માનતા માની બીજા જ દિવસે
એકદમ સારા નીકળ્યા બટાકા.
બરોબર, તો પાક બચાવ્યો કહી શકાય ને?
હા હા, બચા ઢબુડીમાં માત્ર એક ચોકલેટમાં.
કોણે બચાવ્યો?
મારું નામ અરવિંદભાઈ કેશાભાઈ ઠાકોર, ગામ કુડોલ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. મને છેલ્લા 6 વર્ષથી તકલીફ શ્વાસની હતી.
શ્વાસની તકલીફ.
શ્વાસની તકલીફ હતી. અરે મોડાસા બી દાખલ થયો, હિંમતનગર પણ દાખલ થયો, ભીલવાડાની દવા 6 વર્ષથી સતત ચાલુ હતી.
મને પહેલા દિવસે મારા કાકાનો છોકરો અહીંયા રવિવાર ભરતા હતા, એમને કહ્યું કે ભાઈ તમે એકવાર આ અહીંયા આવો એમ માતાના મઢે ગઈ. પછી મેં કહ્યું સારું આવીએ એમ કરીને મેં ટાઈમ લીધો. ટાઈમ લેવા પછી આ લીમડા ઉતર્યો ને લીમડાથી આટલા સુધી આવું હતું, બે વખત બે હું તને આટલા સુધી આવી શકતો હતો, એટલી મારી પોઝિશન ખરાબ હતી, વાત નથી થઈ શકતી. પછી મેં મારા મનથી માનતા રાખી અને માનતા રાખ્યા પછી બીજા રવિવારે હું ચાલુ થયો, બીજા રવિવારે આવ્યો ત્યારે મને 70% ઓછું થયું. ત્રીજા રવિવારે તો મને બિલકુલ દવા જ બંધ કરી દીધી. આજ પણ દવા નહીં કરતો, આ સચોટ છે.
શું મટી ગયું?
શ્વાસની તકલીફ, કફ અને શ્વાસ, હા, બોલાતું જ નહોતું.
શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી?
મારે બાથરૂમ સુધી જવું હોય ને ઘેર તો બી જવાનું કાઠું હતું.
અત્યારે કમ તકલીફ પડતી હતી.
હા, બોલાતું જ નહોતું એમ ઢબુડીમાં.
તમારા ભાઈના કહેવાથી?
હા, એ ભાઈને કહેવાથી
હા,
બરોબર. તકલીફ મટી ગઈ?
એ મને વારંવાર કુડો લાવતા ત્યારે મને કહેતા
હમ
કે ઢબુડીમાં આવો, ઢબુડીમાં આવો.
કે તમે ઢબુડીમાં આવો આવો, 2-4 વાર કહ્યું છે એમને.
હા,
હમ
પછી મેં કે સારું ટાઈમ લઈએ, પણ માનો હુકમ થયો એટલે હું ઓટોમેટિક આવી ગયો.
તકલીફ બી મટી ગઈ?
હા, આજ બી તકલીફ નથી.
તકલીફ.
અને મારે 6 વર્ષથી, 6
6 વર્ષની તકલીફ ખાલી બે રવિવારમાં મટી ગઈ?
હા, બે રવિવાર.
વર્ષથી.
હા,
બે જ રવિવારમાં.
હા, આ તાર 7મો રવિવાર છે આજે.
બે રવિવાર.
હા, પણ પહેલાં બીજા રવિવાર માટે મટી ગયા,
તકલીફ તો મટી જ ગઈ ને?
તકલીફ મટી ગઈ.
મટી ગઈ.
હા.